સ્વામી માધવ તીર્થના શરણોમાં કોટી કોટી વંદન, સ્વામી શ્રી કૃષ્ણાનંદના શરણોમાં કોટી કોટી વંદન અને સ્વામીજીના શરણોમાં કોટી કોટી વંદન અને અહીંયા આવેલા પધારેલા માતાજીના શરણોમાં કોટી કોટી વંદન. ખાસ તો અહીંયા બહેનો અને ભાઈઓ જે પાંચ દિવસથી સતત સત્સંગ શાંતિથી સાંભળે છે અને આવા મહાન આશ્રમમાં બધાને આવવાનું થયું એટલે હું અને તમે બધા ભાગશાળી છીએ. બાકી મને ઊભો કર્યો છે પણ આની અંદર બૃહદનારાયણ ઉપનિષદ એટલે એટલું બધું વિશાળ અને વ્યાપક અને બધા ઉપનિષદનો મોટો ભાઈ, એમાં આપણે વિશેષ કાંઈ કહી શકીએ એમ એ છતાં પણ એક રત્નમાંથી કેમ કર્ણિકા કાઢી નાખી, થોડી થોડી કણી એ આપણે રજૂ કરવાનો પ્રયાસ કરીએ છીએ. સ્વામીજી, વેદાંત સમજવું હોય તો ગુરુ પરંપરાથી જ સમજાશે. સાધન અંતકરણ સુધી માટે છે. સાધન આપણે ડાયરેક્ટ પહોંચાડી શકે નહીં, કારણ કે અંતકરણ શુદ્ધ થાય તો કેમ ખેતરની અંદર ખેડેલું હોય, રાળા રાખરા કાઢેલા હોય અને પછી આપણે પગ મૂકીએ અને થોડો કેમ એમ પગ ઊંડો જાય જેવું લાગે પોચું, તો બીજ ઉગે, નકર ઉગતું નથી. અને એને માટે માતાજીએ પણ બહુ ઘણી બધી વાત કરી છે. સમાધિ પણ સાક્ષાત્કાર નથી. દાખલા તરીકે સુષુપ્તિ, સમાધિ એ સાક્ષાત્કાર નથી. અથવા આની અંદર અંતર્મુખ થતા ઘણા જ પ્રકારના અનુભવો થાય છે, એમાં પણ લોકો અટવાય છે. એટલે સ્વામી અખંડાનંદ સરસ્વતીના વખતમાં એક ભાઈ પ્રકાશ થયો ગુફામાં અને બહાર આવીને કીધું મને સાક્ષાત્કાર થયો, પણ કે કે સાક્ષાત્કાર નથી, એ સભી તત્વો કા રંગ હૈ. આ સ્વામીજીએ વાત કરીને આપણે સાંભળેલું હતું. એટલે આજ સુધી કોઈને જન્મ અને મરણનો અનુભવ નથી, છતાં બધાએ જન્મ મરણ સ્વીકારી લીધું છે. અને એ આપ મારો ને તમારો બધાનો ભ્રમ છે. જે અનુભવ બે શેડા ખોટા હોય તો વચ્ચેનો શેડો હાસો હતો નથી. ખાસ આમ લખેલું નથી એ બીજી વાત કરું કે સ્વામીજીના પાંચ દિવસમાં સત્સંગમાં જો થોડું ઘણું ગુરુ મહારાજની કૃપાથી આપણે ધ્યાન રહ્યું હોય તો વધારે પડતી સિત્તેર ટકા વાત ત્રણ અવસ્થા ઉપર આવી છે. આપણે એટલું બધું કાંઈ કહી શકવાનો સમય નથી. ત્રણ અવસ્થા ઉપર વાત આવી અને ત્રણ અવસ્થાથી સ્વામી માધવ તીર્થ પણ એમ કહે કે ત્રણ અવસ્થાથી તમારું સ્વરૂપ સમજી શકાય, બહુ યાદશક્તિની જરૂર નથી. બીજું ખાસ માંડુક્ય ઉપનિષદની વાત કરીએ આપણે તો આગમ પ્રકરણ જાગ્રત અવસ્થા, વૈતથ્ય પ્રકરણ સ્વપ્ન અવસ્થા, અદ્વૈત પ્રકરણ સુષુપ્તિ અવસ્થા, આવાજ શાંતિ પ્રકરણ તુર્યા અવસ્થા. વસ્તુ તો એટલી જ છે, પણ બધો જ ભેદ જાગ્રત અવસ્થામાં જણાય છે. જાગ્રતમાંથી જાગવાનું છે, નકર ઊંઘમાં કે સમાધિમાં સાક્ષાત્કાર ન થઈ જાય, પણ થતો નથી. આ તો જાગ્રતમાંથી જાગવાનું છે.
એટલે આ અનુભવ આપણને થતો નથી ઊંઘમાં કે સમાધિમાં. વચ્ચે માતાજીએ પ્રવચન કર્યું, એમાં તો આપણે કોઈ પચીસ માળની બિલ્ડિંગ સણવાની હોય અને આપણે ગોબરા ગાળવામાં આવે દસ દસ પંદર ફૂટના સિમેન્ટ, કોન્ક્રીટ અને કપસી એ બધું ભરવામાં આવે અને પછી જ બિલ્ડિંગ ટકી શકે, નકર ટકે નહીં. એમ આપણું જ્ઞાન વિવેક, વૈરાગ, ષડ સંપત્તિ, મુમુક્ષતા, સત્વગુણ પ્રધાન અંતકરણની વૃદ્ધિ થાય તો જ આ બધું થઈ શકે. એટલે સાધન જે છે, માતાજી કીધું લક્ષ્ય પ્રાપ્તિનો હેતુ છે. ભગવાન પ્રાપ્ત છે, પણ ભૂલ આપણી થાય છે કે આપણે પ્રાપ્ત હોવા છતાં અપ્રાપ્ત જેવું લાગે છે. માતાજીએ કીધું વેદ અપુરુષ છે. હવે અપુરુષોનો અર્થ હું અંતકરણનું જ્ઞાન એવું જ્ઞાનજન્ય જ્ઞાન છે. આ સ્વામીજીની વાત છે. અંતકરણનું જ્ઞાન છે એ જ્ઞાનજન્ય જ્ઞાન છે, એમાંથી ઉત્પન્ન થયેલું છે. વેદ એવું નથી, વેદ સ્વયં ભગવાન છે અને શ્રુતિ આપણી માતા છે. અને માતાજીએ પણ સનાતન ધર્મ એટલે હું એની ખાસ વાત આપણને શરણાવટ કરી તો એનું આપણે ગૌરવ કહો તો ગૌરવ, અને મને ને તમને અભિમાન પણ હોવું જરૂરી છે. બીજો માતાજી, આપણે જે કંઈ આહાર કરીએ છીએ એ પાંચ જ્ઞાનેન્દ્રિયથી આહાર કરીએ છીએ. શું કરીએ છીએ? ભોગ કરવો એટલે આહાર કરવો. બીજી એક બીજી વાત, જેવો આહાર કરીએ છીએ એવો વ્યવહાર કરીએ છીએ. જે બહાર નીકળે એ શું છે? એ બધો વ્યવહાર છે. એટલે આહાર ને વ્યવહાર એ વ્યવહાર એ બધું અવિદ્યાજનક છે, એ કાંઈ હાસું નથી. એટલે સંસારના વિષયોમાં ખરેખર જો કરવું હોય તો દોષ દર્શન દ્રષ્ટિ કરવી જરૂર છે માતાજી, એટલે તો આપણું લક્ષ્ય પ્રાપ્ત થાય. પછી પાછું સ્વામીજી જ્ઞાન સ્વરૂપ પોતે છે, સતા બીજે ગોતે છે. જ્ઞાન સ્વરૂપ પોતે છે, જુઓ સતા બીજે ગોતે છે. એટલે તેથી એટલે હોવા છતાં તેનો તિરસ્કાર કરી ખાસ ભાર મૂકીને સ્વામીજીએ કીધું વિષયોનો આપણે બધાએ સ્વીકાર કરેલ છે. એનો આજે પંચ વિષયો, પ્રાણી અને પતંગિયા સુધી પાંચ વિષયો છે. દાખલા તરીકે પતંગિયો દીવામાં પટકાઈને મરે, મૃગલો સંગીતમાં મરે, ભમરો ગંધમાં મરે, અને રસથી મચ્છીના કાંટામાં નાખો આમ તો રસ લેવા જાય તો મરી જાય. એમાં પાંચ સ્પર્શના વિષયમાં તો હાથીના બધા દ્રષ્ટાંતો ઘણા બધા છે. એ આપણને પાંચ વિષય આપ્યા છે, પણ ગંગા સતીના પાનબાઈના ભજનની દૃષ્ટિએ હાદી રીતે હું વાત કરું તો ધડ રે ઉપર જેના શીશ નો મળે પાનબાઈ ખેલ છે ખાંડાની ધાર. એટલે આજે પાંચ વિષયો ઉપર જો કોઈ ઉઠી શકે હું ને તમે, અને આવા મહાન પુરુષની જો કોઈ આપણી પાસે કૃપા થાય તો જ આ શક્ય બને. બાકી તો વાતો એ કોઈ જ્ઞાન નથી.
ચાર ભલે જાય મોટા પંડિત પાસે જઈને કરે જુહાર, જ્યાં લગી એની બુદ્ધિ ભટકે પછી ભલે ભણે વેદ ચાર, જ્ઞાની ઘટડામાં ગોતે રે ઓલા મૂર્ખા ગોતે બહાર, મૂર્ખા ગોતે બહાર, પણ અંતર રવિ રેહો રમનાર. જેમ તેમ આ બાબત નથી, આની જેવું કોઈ ઊંડાણ નથી, આની જેવું કોઈ સુખ નથી, આની જેવું પ્રાપ્ત કરવાની કોઈ બીજી વસ્તુ જ નથી. ચક્રવર્તી રાજા હોવું, ઇન્દ્ર હોવું સામાન્ય બાબત છે. ભૂતળ ભક્તિ પદાર્થ મોટું બ્રહ્મલોકમાં નાહી, માઇન્ડ કરી અમરાપુર પામ્યા તો ફેર ચોરાશીમાં હી, તોય પાછો પડવાનો. જય વિજયનો દાખલો લઈ લો, આપણે આપણું જોઈ લો. સમાધિમાં વૃત્તિનો નિરોધ છે, જ્ઞાન થઈ શકતું નથી. જ્ઞાન તો અંતકરણની વૃત્તિથી થાય સ્વામીજી, એટલે બ્રહ્માકાર વૃત્તિ એમાં થતી નથી. જાગ્રતમાં જ બ્રહ્માકાર વૃત્તિ થાય છે, અંતકરણની વૃત્તિથી થાય છે. સ્વરૂપ સ્વામીજી વિદ્યા ને અવિદ્યાથી પર છે. વિદ્યા એટલે જે સત્સંગ દ્વારા આપણે જાણેલું જ્ઞાન, અને અવિદ્યાનું કાપે છે. આમાં સમસત્તામાં સાધક બાધક છે. વેદાંતનું પણ એક સિદ્ધાંત છે. સમસત્તામાં એટલે સપનામાં આપણે તરેહ લાગી હોય અને આપણા ઘરવાળા પડખે બેઠા હોય તો એ એ કંઈ એને ખબર ન હોય, તો સપનાના ઘરવાળા હોય કે છોકરા હોય એ જ પાણી આપે ને એમાંથી જ તૃપ્તિ થાય. એમ આ બધું સમસત્તામાં સાધક બાધક છે. એટલે સ્વરૂપ તો અવિદ્યા અને વિદ્યાથી પર છે. જે જણાય છે તેનો બાદ થાય, તેનો સાક્ષી છે એ અવાદી છે. જ્ઞાન નિષેધ વાક્ય દ્વારા જ થશે. નિષેધ વિધિ છે ને એના દ્વારા જ થશે. આ જગત દેખાય ત્યારે પણ નથી, તો અત્યારે ક્યાંથી હાસવું? જે આપણને દેખાય છે, સોનાનો હાર જોઈએ ત્યારે સોનાનો હાર દેખાતો નથી, સોનું દેખાય છે. માતાજીએ પણ કીધું કે માટલું જોતા હોય તે માટલું દેખાતું માટલું દેખાતું નથી, માટી જ દેખાય છે, પણ એની માથે અધિષ્ઠાન માથે આપણી નજર જાતી નથી, મારી અને તમારી. એટલે આવો મહાન સત્સંગ આપણને એવો મોકો મળ્યો છે અને આવો અવસર મળે જ ક્યારે? કાંઈક આપણા પુણ્ય છે, કાંઈક કોઈ કમાણી કરેલી છે, કોઈ એવો અવસર આપણે માટે આવેલો છે કે આવો આશ્રમ, આવો સત્સંગ ને આવો આપણને બધાને મને તમને મોકો મળ્યો છે. જ્ઞાન સદાય અપરોક્ષ છે. આપણે વિચાર કરીએ જ્ઞાન એ જ બ્રહ્મ છે, બ્રહ્મનું જ્ઞાન કોઈને થતું નથી, અનુભવ સ્વરૂપ હોવાથી અનુભવ થતો નથી, એ તો બરોબર છે, પણ જ્ઞાન સદા અપરોક્ષ છે એનો અર્થ હું? હાવ સાદી ભાષામાં પોતે સિંહ કે નહીં એમ કોઈ ગાંડો બીજાને પૂછવા જાય? કોઈ ક્યારેય પૂછ્યું હું સૌ કે નહીં એમ?
નહીં.
ઇન્ડિપેન્ડ નથી, ફોન નથી, ઘરવાળા નથી, છોકરા નથી, પણ હું નથી એવો કોઈને અનુભવ ખરો?
નહીં.
તો સામાન્ય રૂપે જ્ઞાન છે ને વિશેષ રૂપે અજ્ઞાન છે. લાકડામાં અગ્નિ છે જ તે, છેલ્લી વાત આજે હમણાં કરી, લાકડામાં તો અગ્નિ સામાન્ય રૂપે પાંચ તત્વો છે એક લાકડાના ટુકડામાં સામાન્ય રૂપે અગ્નિ તો છે, પણ અગ્નિ લાકડાનો સાધક છે, સામાન્ય છે. એટલે જેમ કે સામાન્ય જ્ઞાન અજ્ઞાનનો વિરોધી નથી, પણ સાધક છે સામાન્ય જ્ઞાન, એમ સાધક છે.
મદદગાર.
પણ લાકડું હળગાવામાં જો આવે તો લાકડું હળગી અને જ્યાં સુધી એમાં લાકડાપણું કે બીજા તત્વ હોય ત્યાં સુધી અગ્નિનો આવિર્ભાવ દેખાય. પછી લાકડા અગ્નિ એના મૂળ કારણમાં વ્યાપક રૂપમાં આવી જાય અને લાકડું બળી જાય. એમ આપણે અજ્ઞાન છે તો કાંઈક વિશેષ જ્ઞાન જોઈએ, જે શાસ્ત્ર દ્વારા મહાવાક્ય દ્વારા વિશેષ જ્ઞાનથી વિશેષ જ્ઞાનથી વિશેષ કલ્પિતનો બાદ થાય છે. આમાંય સમસત્તામાં સાધક બાધક છે. વિશેષ જ્ઞાન વેદોનું, ઉપનિષદનું, સ્વામીજીનું, એના દ્વારા વિશેષ કલ્પિતનો બાદ થાય તો નિર્વિશેષ સ્વાભાવિક છે. એટલે સ્વામીજીએ કીધું પણ છૂટવાની તાલાવેલી ક્યાં કોઈની છે? ખાસ વાત સ્વામીજીએ કરી, બધાને હમવું જોઈને બધા માથું હલાવે મારી જેવા બહુ સાચી વાત છે, હું વધારે હલાવું કે તો બધા કરતાં માથું હું વધારે હલાવું એટલે મને હું જ મારી વાત સ્વીકાર કરું છું. આપણે માથું હલાવીએ પણ સમજવાનો વિચાર ક્યાં કરીએ? અને આ બધું ક્યાં સુધી? તો કે સાંભળીએ ત્યાં સુધી. એક વાત છે પ્રસ્તાવ કે આમાં તો બધા મહાન માણસો છે અને બધા સ્વીકારે છે જ્ઞાન, અને જ્ઞાન હોય તો જ અહીંયા આવ્યા હોય, નકર આવે નહીં. પણ આ તો આપણે મોકો કીધો છે એટલે ભાઈ આપણે થોડું ઘણું બોલવું. પણ ખરેખર આપણે તો એમ માનવાનું કે આપણે થોડું આપણે બહુ જંગલ હળગતું હોય અને એમાં સંદનનું હળગતું હોય, એનું હળગતું હોય, અને આપણને જ્ઞાન છે કે સંદનનું જંગલ હળગે છે તો દોડતા દોડતા એક લાકડું પકડીને પાણીમાં નાખી દઈએ તો હજારોનું થાય, થાય કે ન થાય?
સંદન.
એમ આજીવન આપણે છીએ એમાં થોડોક સત્સંગ લઈને સાચવી લઈએ તો આપણું જીવન ધન્ય બની જાય એમ છે. સ્વામીજીનું કહેવાનું છે. જ્ઞાન નિષેધ વાક્યની પદ્ધતિ દ્વારા થાય છે. નિષેધ કરતા કરતા જે વધે તે આપણે પોતે છીએ, સત્તા પાછા બીજે ગોતે છે. સત્તા પાછા બ્રહ્મ પોતાની કલ્પનાથી બનાવે છે. સાંપ્રદાયિક બીજા જે બનેલા સંપ્રદાયો છે એનું જ્ઞાન જે આપણે ભેગું કરેલું છે એને ખાલી કરતા નથી. એક જણાને પેટી હેકવા ગયો છસો રૂપિયા કીધા દર મહિને બસો. તો કે કાંઈ વાંધો નહીં, મારો મિત્ર શીખીને ગયો છે, એ કે મારા કેટલા થાય? મેં તો ત્રણ મહિના ઘરે શીખી. તો કે તમારા બારસો થાય. એ કે ભૂલવાડવાના બીજા છસો, ભૂલવાડવાના એક્સ્ટ્રા છસો થાય અને પછી છસો આવડા થાય. કેમ? તમે ખોટું હંઘરેલું છે અને કાઢવું હું કેવી રીતે? એટલે બધું ભરતા આપણને આવડે છે, ખાલી થતા આવડતું નથી.
નથી.
ખાલી થાય તો કોરો કડાટ છે.
એટલે જાણવું ને પામવું એક સાથે છે. સ્વામીજીની ખાસ વાત, જાણવું ને પામવું. એટલે આપણે હરિદ્વાર જવું છે, જેમ તેમ જવાય, પૈસા હોવા જોઈએ, ટાઈમ હોવો જોઈએ, છોકરાના લગ્નમાં હોવા જોઈએ. બીજે ક્યાંય જવું, બેહવા જવું, જઈ શકો કે તમે પરાધીન છો એમાં. પણ પોતે છે ને પોતાને જાણવું, પોતે પોતાથી કેટલો દૂર છે. એટલે જાણવું ને પામવું એક સાથે છે. આમાં વખત કે વાર જેવું નથી. એટલે તો ભગવાનને સહજ કીધા. કેવું? સાધુ સહજ સમાધિ ભલી. કેવી?
સહજ.
કારણ કે આ જે કાંઈ દેખાય છે એ સહજ દેખાય છે. આમ આમ કરવું પડે કાંઈ?
નહીં.
તો સહજ દેખાય છે તો ન્યા પેલું છે કે અહીંયા પેલું છે?
અહીંયા.
સળંગ સૂત્ર પોતે છે, છતાં બીજું આપણે જોઈએ છીએ. સળંગ સૂત્ર પોતે છે, કારણ કે દૃષ્ટિ એની છે જ્ઞાનની, અને જ્ઞાન છે એ પ્રતીતિ છે.
જ્ઞાનને.
તો સ્વામીજીએ કીધું પ્રતીતિનો વિષય મુખ્ય છે. પ્રતીતિ અવિનાશી છે. પ્રતીતિ એની હોય છે, જ્ઞાનની જ હોય છે.
નહીં.
સ્વામીજી ટાઈમ વધારે લેવાય એવું કઈ નથી ને? એમ ખાલી આવડા ટ્રસ્ટીઓ પૂછું, વાંધો નહીં કાંઈ? હે? હા. જોવું એનું નામ શું છે? ઈક્ષણ.
હમ.
ઈક્ષણ એટલે જોવું, અને પોતા સિવાય બીજા કાંઈ નહીં કે અન્યથા રૂપે હોવું. શું છે? અન્યથા રૂપે જે હોવું એ પોતાનું જ છે, છતાં દ્રશ્ય દ્રશ્ય સ્વતંત્ર લાગે છે. પણ આનું નામ જ અજ્ઞાન છે. સ્વામીજીએ કીધેલું છે, જીવ જીવપણું છોડે તો ઈશ્વર ઈશ્વરપણું છોડવા તરત તૈયાર છે. એટલે માતાજીએ કીધું, એક વખત પહેલા પ્રથમ પૂર્વે સત હતું, એમાંથી એકો હમ બહુ શ્યામ થયું. દાખલા તરીકે થયું નથી, પ્રતીત થાય છે. કેવી રીતે આપણે બધા છીએ પણ એક ન હોય તો જાગી જાગી કોઈ અનેક એકતા અનેકતા એ ભ્રમ સબઈ. બધામાં એક અસ્તિત્વ જણાય છે. સોનાના એક હજાર ઘરેણા હોય પણ સોના હજાર થતા નથી. માતાજી એણે એમ કીધું બધામાં જે જણાય છે એ પોતા પોતાનું સચ્ચિત આનંદ અસ્થિભાતિ પ્રિયરૂપે અસ્તિત્વ જણાય છે, બીજું કંઈ જણાતું નથી. માટલા માટી જ છે, સાગર પણ તરંગ જ છે. ભક્તિ એટલે સંપૂર્ણ સમર્પણ માતાજી. હવે સ્વામીજી પાછું કીધું, કારણ કે આપણે છે ને ચાર પાંચ દિવસ છે ને એટલે હું બોલતો જાઉં. સત્તા સામાન્ય સર્વાધાર સત છે. સત્તા સામાન્ય સર્વાધાર સત છે. સજાતિ વિજાતિ સ્વગત ભેદ આની મતલબ બિલકુલ છે નહીં, કારણ કે ટુકડા ટુકડા પીસ પીસ એવું કાંઈ સ્વરૂપમાં નથી. એટલે સજાતિ એટલે એની જેવો બીજો નથી, વિજાતિ માયાનું તત્વનો અસર જ નથી, પણ અંગ અંગનો જે ભેદ છે આપણે એવો સજાતિ વિજાતિ કે સ્વગત ભેદ આમાં નથી. સ્વામીજીએ કીધું અજાતવાદ એનો અર્થ હોય કે કંઈ કહેવા જેવું જ નથી. અજાતવાદ એટલે હું કોઈ જન્મું જ નથી, કાંઈ બન્યું જ નથી, કાંઈ બગડ્યું જ નથી.
એટલે કંઈ કહેવાય એવું નથી, કારણ કે કંઈ પણ થયું નથી. અને વિશેષ રૂપે તો મૌન પણ કહી શકાય. દાખલા તરીકે રમણ મહર્ષિ જેવા અજાતવાદ વિશે વાત કરતા હતા અને એની માટે એવી રીતે જ રહ્યા. અને અજાતવાદ એટલે દ્રષ્ટિ સૃષ્ટિવાદ એમ પણ કહી શકાય. દ્રષ્ટિ વ્યતિરેક કોઈ સૃષ્ટિ નથી, દ્રષ્ટિ ફરે તો સૃષ્ટિ ફરે, એ પણ સ્વામીજી.
નથી.
અવિચારે જગત, ચાંદીનો સિક્કો હોય અને એમાં રામ ભગવાન કે કૃષ્ણ ભગવાન કે સ્વામિનારાયણ ભગવાન કે કોઈ કમળ ચિતરેલું હોય તો કમળવાળો મને આપો, કોઈ મને ભગવાન વાળો આપો, કોઈ મને કે રામદેવ પીરવાળો આપો, એમ આપણે કહી સ્વામીના ધનતેરસના દિવસે જઈએ છીએ એમ કહી ખરા, પણ ચાંદી વગેરે સિક્કો હોય અને ચાંદી છે કે સિક્કો કે આવડા પૂરતી છે એ તો આપણે વેચવા જઈએ તે આનો ભાવ એક્સ્ટ્રા મળતો નથી.
નહીં. સાંજે નહીં.
એક વખત થોડીક વાર લાગશે કારણ કે ટાઈમ ઘણો છે એવું મને થોડુંક લાગે છે. એક વખત એક મહાત્મા નાનો એવો આશ્રમ ને નાની એવી ઝૂંપડી હતી, એની અંદર એક ધનાઢ્ય શેઠ હતા. એને વિચાર એવો આવ્યો કે મારે કંઈક દાન કરવું છે બાપજી, તો તમે ઉપાસના શાની કરો છો? કે ગણપતિની. કે બહુ સારું. એટલે સરખા વજનના ગણપતિને ઉંદર લઈ આવ્યા. એ કે વાહન થોડું નાનું હોય એના વજનનું હોવું જોઈએ ને, તે બે લઈ આવ્યા. એના ગુરુનો ભંડારો કરવાનો વખત આવ્યો, એના ગુરુનો વર્ષ બે વર્ષ પછી, અને કોઈ શિષ્યોને ફાળો બાળો ન થયા અને પૈસા ન થયા. તે પૈસા ન થયા એ કે આપણે છે ને આપણો ગણપતિ છે ને આપણો ઉંદર છે, તો આપણે ઉંદરને લઈ થેલીમાં અને વેચી નાખીને પાછો ગણાવી લેવું. તે વેચવા ગયા તે ઉંદરના પૈસા ઓછા આવ્યા. એ કે આ વેચીએ કાયમ છે નહીં, એટલે એને પાછા ઠેલીમાં ફરી કે હવે ગણપતિ બાપજીને લઈ જાય, આ અમે તો સૌ છે એટલે લઈ જઈએ આપણે.
હા.
તે ગણપતિને લઈ ગયા. એ કે આના કેટલા આવશે? એ કે આના ઓલાના હતા એટલા જ તે. એ કે કેમ? તો કે મટીરિયલ જોઈએ છે, વસ્તુ જોતા નથી.
નથી.
એટલે મટીરિયલ યથાર્થ રૂપે શું છે એ ગુરુ દ્વારા જાણવું એ આપણા જીવનનું હેતુ અથવા મહત્વ છે. ત્રિપુરાસુરનો નાશ સ્વામીજીએ કીધું, ત્રિપુરાસુરનો નાશ એટલે સ્થૂળ સૂક્ષ્મને કારણ, એ ત્રણેયનો નાશ તો તું તો પોતે છે. એટલે સર્વમાં સર્વનો બાદ કર્યા પછી બાદ કરનારો ક્યારેય પણ બાદ થતો નથી.
નથી.
દ્રષ્ટિ દ્રષ્ટિ સૃષ્ટિવાદમાં દ્રષ્ટિ ફરે તો સૃષ્ટિ ફરે અથવા તો સુધરે. આપણે હંસા બ્રહ્મરૂપ પાળે બ્રહ્માંડને જેથી જેની વૃદ્ધિ સદા બ્રહ્માકાર દુર્લભ એવા સંત છે.
સંત છે.
દ્રષ્ટિ પદાર્થ પર જાય છે, પોતા પર જતી નથી. આ મોટા મોટી ખામી છે. દ્રષ્ટિ પદાર્થ ઉપર વસ્તુ પર જાય છે પણ પોતા ઉપર જતી નથી. એને સ્વામીજીએ કીધું, એ આમાં લખેલું નથી પણ કહી દઉં છું, ફળ વ્યાપ્તિ થઈ જાય છે. નથી વ્યાપ્તિ કરવા જાય ને, કારણ કે આ જગતને પદાર્થોને જોવામાં બે પ્રકાર જોવે.
કારણ કે વસ્તુ હામી છે એ સ્વસત્તા શૂન્ય છે, એટલે વૃત્તિ વ્યાપે, પણ એમાં સત્તા નથી એટલે ફળ વ્યાપ્તિ કહેવું પડે કે ફલાણા ભાઈ છે કે ફલાણી વસ્તુ છે એમ કહેવું પડે, કારણ કે એમાં સત્તા નથી. ત્યારે ચેતન તો સ્વયં પ્રકાશ પોતે છે. આપણે બારણાની માલપા એક દીવો હળગે છે તો અંધારું છે અને દીવાને લેવા જવું હોય ખાલી બારણું ખોલવું પડે, બીજું કંઈ દીવો કરવો પડતો નથી. એટલે વૃત્તિ વ્યાપ્તિની જરૂર જરૂર છે, ફળ વ્યાપ્તિની જરૂર નથી. અહીંયા બ્રહ્માકાર વૃત્તિ થાય અને બ્રહ્માકાર વૃત્તિ બાદ થાય તો સ્વરૂપ સામાન્ય છે અને એ આપણે પોતે છીએ. સ્વામીજી, માતાજી, માતાજીએ લોકેશણા, પુત્રેષણા અને વિતેષણામાં આપણે બધા ફસાયેલા છીએ, હું ને તમે. અર્જુને જ્યારે શિષ્યપણું સ્વીકાર્યું ત્યારે જ કૃષ્ણએ ગુરુપણું સ્વીકારી અને મહાભારતના મધ્યમાં ગીતાનો ઉપદેશ આપ્યો. નહીતર તો છે ને એકદમ માણસ નખાઈ ગયેલ માણસ, આ બાજુ બાણ પડેલું, આ બાજુ ભગવાન સમજાવે નીસું જોયેલું હતું. પછી જ્યારે એમ કીધું કે હવે તમે ભગવાન છો અને મને બોધ આપો, મને આમાં કઈ બે જગ્યા છે ને એમાં દેખાતું નથી, ભૂલતું નથી, મને અજ્ઞાન રૂપી અંધારું લાગી ગયું. પછી કૃષ્ણએ ગુરુ રૂપે સ્વીકાર થઈ અને ઉપદેશ આપ્યો. બીજું માતાજીએ કીધું બેડી બંધન લોઢાની હોય કે હોનાનું હોય, બે બંધન તો બંધન જ છે. શું છે? બંધનમાં આપણે હોનાની કોઈ બેડી પહેરાવે કે લોઢાની પહેરાવે એમાં ફરક શું પડે? દાળ રોટલો ઘરે ખાતા હોઈએ અને જેલમાં મિષ્ટાન મળે તો જેલ તો જેલ જ છે ને, એમાં કઈ ફેર છે? એમ અબજોપતિ હોવું કે ગરીબ હોવું, બંધન તો બંધન જ છે. અને સ્વામીજી આત્મા આત્મા આત્માને અનાત્માનો સંબંધ રજ્જુ સર્પવત છે. કેવો છે? હકીકત હોય તો બે છે, નથી થતા. અંતકરણનો ત્યાગ એ જ ખરો ત્યાગ છે. સ્વામીજી કીધું જન્મનું કારણ ફક્ત વાસના છે. અંતકરણ સાથેનો સંબંધ વિચ્છેદ કરવો એ જ જરૂર છે. અને દ્રષ્ટના દ્રષ્ટાને દ્રશ્યને મૂકીને પછી જુઓ તો ખરા. દ્રશ્યના દ્રષ્ટાને દ્રશ્યમાં મૂકી અને પછી જુઓ તો ખરા, સ્વામીજીએ કીધું. અને હાલ અત્યારે ખાસ સત્સંગ, આજનો જે સત્સંગ છે એ એટલો બધો અણમોલ છે કે એની કોઈ વર્ણન અમને એવું લાગ્યું ભાઈ કે થઈ શકે એમ નથી, શક્ય પણ નથી. આજના સત્સંગનું, એક કલાકના સત્સંગનું સામાન્ય જ્ઞાન અજ્ઞાનનું સાધક છે, વિશેષ જ્ઞાન અજ્ઞાનનો વિરોધી છે. સામાન્ય જ્ઞાનથી સામાન્ય જ્ઞાનથી અવિચાર સાધક છે અને મદદ કરે છે, જેને જાણ્યા પછી બીજું કાંઈ જાણવાનું રહેતું નથી. એટલે સામાન્ય જ્ઞાનથી કલ્યાણ થતું નથી, જેને કલ્યાણ થતું નથી. વેદાંતમાં ધ્યાનની પ્રધાનતા નથી, ધ્યાનની કે સમાધિને પ્રાધાન્ય આપેલું નથી. વિજાતી વૃત્તિ હટાવવા માટે સજાતી પ્રવૃત્તિ વધારવી, એટલે સતત આત્મચિંતન કરવું. અથવા તો આ વાત મને ન સમજાતી હોય તો હું એટલું કહી શકું, ઉમા કહું મેં અનુભવ અપના, સત હરિ ભજન જગત સબ સપના. કારણ કે જેવી વૃત્તિ હશે એવું આપણે બની જાવું, અને જેવું આપણે વૃત્તિ છે એવું આ બધું બનેલું છે. એટલે વેદાંતમાં ધ્યાનની પ્રધાનતા નથી. તત્વની સાવધાનતા એ જ્ઞાનીનું ધ્યાન છે. ધ્યાન એ ધ્યાન નથી, ભાન એ ધ્યાન છે. હોવું એ અસ્તિત્વની ખબર એ જીવપ્રેમની એકતાનું જ્ઞાન એ જ ખરું જ્ઞાન છે. આ સુખ દુઃખનો પણ પ્રકાશક છે, કેવો સુખ અને દુઃખનો પ્રકાશ છે. અને અનાત્માનું અદર્શન એ જ્ઞાનીની ઉપાસના છે. જ્ઞાની ઉપાસના કરે તો કેની કરે? અનાત્માનું અદર્શન એ જ જ્ઞાનીની ઉપાસના છે. આ બધું અને હોવાપણું જે સત્તા એ અસ્તિત્વ એ સતત છે અને બધાને અનુભવ સ્વરૂપ અનુભવ જ છે. પણ એ બાજુ નજર આવા મહાન પુરુષ દ્વારા, આવા બ્રહ્માણ્ય રૂપે સત્સંગ દ્વારા જો જાય અને આપણી માથે ઈશ્વર કૃપા છે, ગુરુ કૃપા છે, શાસ્ત્ર કૃપા છે. એક કૃપા મને લાગે થોડી ઘણી મારી ઘટે છે, હું આત્મકૃપા. આત્મકૃપા જો થઈ જાય તો બધી કૃપા વરહેલી છે. ઓમ અસ્તુ. ઓમ પૂર્ણમદ પૂર્ણમિદમ પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. સદગુરુદેવ.
ખૂબ સરસ નરસિંહભાઈ, પાંચ દિવસની શિબિરની ફલશ્રુતિ વિહંગાવલોકન શબ્દો દ્વારા આપણને ખૂબ જ સુંદર દ્રષ્ટાંત આપીને સમજાયું. નરસિંહભાઈ દરરોજ રાત્રે એક કલાક સત્સંગ કરતા હતા અને વચ્ચે વચ્ચે ભજન પણ બોલે. એમાં એક સરસ મજાની બે કડી મને જરા સ્પર્શી ગઈ છે. અરે તારા ઘટડામાં ગોવિંદ બોલે, અરે તારા ઘટડામાં ગોવિંદ બોલે, બહાર એને સિદ્ધ ગોતે રે, બહાર એને સિદ્ધ ગોતે જીવલડા. બહુ મસ્ત ભજન બોલ્યા હતા. અને
એ કેમ બોલ્યા તમને ખબર છે? એને વાતાવરણ.
અચ્છા અચ્છા, વાહ વાહ વાહ, સ્વામીજીએ સરસ વાત કરી કે કેમ.